આપણે બુદ્ધ અને તેમનો ધર્મ, જે ડૉક્ટર આંબેડકર લિખિત પુસ્તક છે, તેમાં આપણે બીજો ખંડ, એમાં ચોથો તૃષ્ણાનો ત્યાગ ધમ્મ છે. એના પહેલાં આપણે જે આગળનું છે, જે આપણે સમજ્યા છીએ તેના વિશે જાણી લઈએ કે આ ભગવાન બુદ્ધ અને તેમનો ધમ્મ એ ગૌતમ બુદ્ધના જીવન અને બૌદ્ધ ધર્મ પર ડૉક્ટર ગુજરાતી, હિન્દી, તેલુગુ, તમિલ, મરાઠી, મલયાલમ અને કન્નડ ભાષામાં પણ અનુવાદ કરવામાં આવ્યો હતો. ઓગણીસો સત્તાવનમાં પુસ્તક પ્રકાશિત થયું, એટલે કે ડૉક્ટર આંબેડકર ઓગણીસો છપ્પનમાં મૃત્યુ પામ્યા હતા. છ ડિસેમ્બર ઓગણીસો છપ્પન, એટલે આ એમના જીવનનું અંતિમ પુસ્તક થયું જે તેમણે લખ્યું. ઘણા પુસ્તકો લખ્યા. ડૉક્ટર આંબેડકરના જેટલા પુસ્તકો છે બધા અંગ્રેજી ભાષામાં છે અને તેમનો અનુવાદ હિન્દી ભાષામાં અને બીજી ભાષામાં થયો છે. આ પુસ્તક પણ અંગ્રેજી ભાષામાં છે અને અત્યારે આપણે ગુજરાતી ભાષામાં ભણી રહ્યા છીએ અને સમજી રહ્યા છીએ. એમાં આ પુસ્તકમાં કુલ આઠ ખંડ છે, જેમાં આપણે બીજો ખંડ, પ્રથમ ખંડમાં સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ કઈ રીતે બુદ્ધ બન્યા તે છે. બીજા ખંડમાં ધમ્મ દીક્ષાઓનું આંદોલન છે. ત્રીજા ખંડમાં બુદ્ધે શું શીખવ્યું. ચોથો ખંડ ધર્મ અને ધર્મમાં શું ફરક છે. પાંચમો ખંડ છે સંઘ. છઠ્ઠો ખંડ ભગવાન બુદ્ધ અને તેમના સમકાલીન. સાતમો ખંડ મહાન પરિવ્રાજકની અંતિમ ચારિકા. આઠમો ખંડ મહામાનવ સિદ્ધાર્થ ગૌતમ સમાપ્તિ. ગઈકાલે આપણે જે જોયું હતું તેમાં અમુક શબ્દ, જેમાં પારમિતા, પારમિતા શબ્દનો અર્થ શું છે કે કોઈ પણ ગુણ કે જ્ઞાનની છેલ્લે જઈ પહોંચવું તે, કે છેલ્લે આપણે આપણો જે માર્ગ છે તે પૂર્ણ કરવો તે પારમિતાનો શબ્દનો અર્થ છે. ત્યાર પછી તથાગત બુદ્ધ તેમાં નિર્વાણ, પરિનિર્વાણ, મહાપરિનિર્વાણ તેનો અર્થ પણ સ્પષ્ટ કર્યો હતો, જેનો અર્થ છે જે ડૉક્ટર આંબેડકરે પોતાના પુસ્તકમાં જણાવ્યો છે. નિર્વાણ, પરિનિર્વાણ અને મહાપરિનિર્વાણ સામાન્ય રીતે સમાન લાગતા શબ્દોમાં મૂળભૂત અંતર છે અને એમના બૌદ્ધ અર્થોમાં પણ અંતર છે. નિર્વાણનો બૌદ્ધ એટલે બૌદ્ધ અર્થ એટલે મૃત્યુ નહીં, પરંતુ જીવતે જીવ જ પ્રાપ્ત થતી અવસ્થા, જેમાં કાયા, વાચા અને મનના કર્મોના પ્રભાવનો નાશ કરી નવા કર્મ સંસ્કાર નિર્માણ ન કરી ફરીથી જન્મ ગ્રહણ કરવાના કારણને સમાપ્ત કરી કાર્યને સમાપ્ત કરી દેવું. નિર્વાણ આ જીવનમાં જીવિત અવસ્થામાં જ પ્રાપ્ત થાય છે. એક વ્યક્તિ નિર્વાણ પ્રાપ્ત કરે છે ત્યારે એને સમ્યક સબુદ્ધ કહેવાય છે. સબુદ્ધ એટલે બુદ્ધ કહેવાય છે. જ્યારે બીજો વ્યક્તિ નિર્વાણ પ્રાપ્ત કરે એને અરહત કહેવાય છે. અહીં બંને વ્યક્તિએ જે અવસ્થા નિર્વાણ પ્રાપ્ત કરી છે એ બંને એકદમ સમાન છે, પરંતુ પહેલા વ્યક્તિને એ અવસ્થાએ પહોંચતા સમ્યક સબુદ્ધ એટલા માટે કહેવાય છે કે એણે જે અવસ્થા નિર્વાણ પ્રાપ્ત કરી છે એનો માર્ગ એણે જાતે જ શોધેલો છે. જ્યારે બીજા વ્યક્તિ જેને અરહત કહેવાય છે એણે સમ્યક સબુદ્ધે શોધેલા માર્ગનું અનુસરણ કરીને, ઉપદેશ સાંભળીને અને તે મુજબ અનુસરણ કરીને આ અવસ્થા પ્રાપ્ત કરી છે, એટલે અરહત કહેવાય છે, બુદ્ધ નહીં. પરિનિર્વાણનો બૌદ્ધ અર્થ છે નિર્વાણ પ્રાપ્ત અરહતોના શરીરનો નાશ, જેને લીધે એમના શારીરિક દુઃખોનો પણ નાશ પામે છે. અહીં એ પણ યાદ રાખવું કે માત્ર નિર્વાણ પ્રાપ્ત ભિક્ષુ ભિક્ષુણીના મૃત્યુને જ પરિનિર્વાણ કહેવામાં આવે છે, અન્ય ભિક્ષુ ભિક્ષુણીને નહીં. મહાપરિનિર્વાણનો બૌદ્ધ અર્થ એટલે ભગવાન સમ્યક સબુદ્ધનું મૃત્યુ, જેના કારણે એમના પર શારીરિક દુઃખોનો નાશ પામે છે. બૌદ્ધ ધર્મમાં સમ્યક સબુદ્ધનું સ્થાન સૌથી ઊંચું છે, માટે એમની નિર્વાણ પ્રાપ્ત કરીને અવસ્થામાં એમને સમ્યક સબુદ્ધ અને શરીરાંતને મહાપરિનિર્વાણ કહેવામાં આવે છે. અહીં એ પણ યાદ રાખવા જેવું છે કે મહાપરિનિર્વાણ માત્ર ને માત્ર ભગવાન સમ્યક સબુદ્ધ બુદ્ધના મૃત્યુને જ કહેવામાં આવે છે, અન્યોને નહીં. અરહત, ભિક્ષુ, ભિક્ષુણી કે બોધિસત્વના મૃત્યુને પણ નહીં. બાબા સાહેબ જેવા મહાન બૌદ્ધ વિદ્વાને આ શબ્દોના અર્થને પોતાના અંગ્રેજી ગ્રંથ નંબર સોળ પાલી મરાઠી અંગ્રેજી હિન્દી ગુજરાતી શબ્દકોશમાં સારી રીતે આપ્યા છે. ઘણીવાર આપણે ભાવના અને લાગણીમાં વહી બૌદ્ધ શબ્દનો અર્થ જાણ્યા વિના તેનો ગમે ત્યાં ને ગમે તે રીતે ઉપયોગ કરતા હોઈએ છીએ, જેના કારણે બૌદ્ધ સંસ્કૃતિ પુનર્જીવિત થવાને બદલે વધુ દૂષિત થતી જાય છે.
બાબા સાહેબ જેવા બોધિસત્વ, જેમના હૃદયમાં કરોડો પીડિત, શોષિત, વંચિતને દુઃખમુક્ત કરવા માટેની કરુણા હતી, માટે મહાપરિનિર્વાણ શબ્દને સ્થાને મહાપ્રયાણ શબ્દ વધુ યોગ્ય છે. બાબા સાહેબ પોતે બુદ્ધ નથી, પરંતુ એમણે બુદ્ધને આદર્શ માની નમન કર્યું હતું અને એમનું અનુસરણ કર્યું હતું. બાબા સાહેબનું પોતાનું લખાણ જ આ શબ્દની મહત્તા વિશે ઘણું બધું કહી જાય છે. બૌદ્ધ ધર્મને લઈને બાબા સાહેબ આપણા માટે ઘણું સાહિત્ય નિર્માણ કરી ગયા છે. એમને તો એવી પણ આશા હતી કે ભવિષ્યમાં ગુજરાતીઓ પણ પાલી ભાષાનો અભ્યાસ કરશે, માટે એમણે એમના શબ્દકોશમાં બીજી ત્રણ ભાષાઓની સાથે ગુજરાતી ભાષાને પણ સામેલ કરી. હવે જરૂરત છે માત્ર એ સાહિત્ય અધ્યયન કરવાની. તેના પછી રાગ અને દ્વેષ શબ્દ. રાગ એટલે કોઈ એવી અભિલાષા છે, દ્વેષ એટલે કોઈ નાશ પામે એવી ઈચ્છા છે. એટલે રાગ એટલે કોઈ બચે એવી અભિલાષા છે, દ્વેષ એટલે કોઈ નાશ પામે એવી ઈચ્છા છે. રાગ એટલે આ સારું છે, દ્વેષ એટલે આ ખરાબ છે. માણસ આમાંથી પસંદગી કરે છે. સારું છે તે થાય અને ખરાબ છે તે બને છે. જવાની ભલે રહે પણ બુઢાપો નહીં. અને એમાં ભ્રમ શબ્દમાંથી મુક્તિ. ભ્રમ શબ્દનો અર્થ છે ખોટો તર્ક, જે હોય તેના કરતાં જુદું સમજવું. અને લોભ શબ્દનો અર્થ કોઈ પણ વસ્તુ મેળવવાની તીવ્ર ઈચ્છા. હવે આપણે આજે આગળ જોઈએ એમાં તૃષ્ણાનો ત્યાગ ધમ્મ છે. ધમ્મપદમાં બુદ્ધે કહ્યું છે, તથાગત બુદ્ધે ચાર આર્ય સત્યો કહ્યા છે. આ સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા છે, દુઃખનો વિનાશ તૃષ્ણાનો ત્યાગ અને આર્ય અષ્ટાંગિક માર્ગ. ધમ્મપદમાં બુદ્ધે કહ્યું છે, આરોગ્યથી વધુ બીજો લાભ નથી, સંતોષથી વધીને બીજું ધન નથી. કે જો આરોગ્ય સારું હશે તો લાભ થશે અને સંતોષ હશે તો માણસ શાંતિથી જીવી શકશે. અહીં સંતોષનો અર્થ બેચારગી અથવા પરિસ્થિતિની સામે ઝૂકી જવું એમ સમજવું ન જોઈએ. એમ સમજી બેસવું બુદ્ધની બીજી શિક્ષાઓથી સર્વથા પ્રતિકૂળ હશે. બુદ્ધે એમ ક્યાંય કહ્યું નથી કે ધન્ય છે તેઓ જે ગરીબ છે.
બુદ્ધે આ ક્યાંય કહ્યું નથી કે જે પીડિત છે તેમણે પોતાની પરિસ્થિતિ બદલવાનો પ્રયાસ ન કરવો જોઈએ. એટલે બીજી બાજુ તેમણે એમ કહ્યું છે કે ઐશ્વર્યનું સ્વાગત છે અને ઉપેક્ષાવાન બની કષ્ટ સહન કરવાની જગ્યાએ વિરિચ સમ્યક પ્રયત્ન અર્થાત ઉત્સાહપૂર્વક પરિસ્થિતિને બદલવાનો પ્રયાસ કરવાનો તેમણે ધમ્મોપદેશ આપ્યો છે કે ધન્ય છે તેઓ ગરીબ છે. જો ડૉક્ટર આંબેડકર એમને બેસી રહ્યા હોત, સંતોષ માની લીધો હોત, તો આપણે આજે અહીંયા ન હોત. એમણે સંઘર્ષ કર્યો, એમણે ઘણા કષ્ટો વેઠ્યા, ત્યારે તેઓ આગળ આવ્યા. અને સૌથી વધારે આપણા ભારત દેશમાં જો અંગ્રેજી સારું બોલી શકતા હોય તો ડૉક્ટર આંબેડકર હતા. તેમની પાસે બત્રીસ ડિગ્રીઓ અને નવ ભાષાનું જ્ઞાન હતું. તેમણે નાગપુરમાં ઓગણીસો છપ્પન ચૌદ ઓક્ટોબર ત્યારે પાંચ લાખ અનુયાયીની હાજરીમાં બૌદ્ધ ધર્મ સ્વીકાર કર્યો. અને છેવટે તેમણે એ પણ નક્કી કર્યું કે જેમ મેં આ ધર્મ સ્વીકાર કરાવ્યો છે તેનો ગ્રંથ પણ હોવો જોઈએ, એટલે આપણને આ પુસ્તક આપ્યું, જેના થકી દરેક વ્યક્તિ આ પુસ્તક વાંચે, સમજે અને દરેક બીજા વ્યક્તિ સુધી તથાગત બુદ્ધના માર્ગને પહોંચાડે, તેમના વિચારોને પહોંચાડે. જ્યારે બુદ્ધે એમ કહ્યું કે સંતોષ સૌથી મોટું ધન છે, તો એમના કહેવાનો અભિપ્રાય એમ હતો કે મનુષ્યને લોભથી વશીભૂત નહીં થવું જોઈએ, જેની કોઈ સીમા નથી. જેમ કે ભીખુ રઠપાલે કહ્યું છે, હું ધનિકોને જોઉં છું જે મૂર્ખતાવશ વધુને વધુ સંગ્રહ જ કરતા રહે છે, ક્યારેય પણ કોઈને કશું નથી આપતા. નવા નવા ઐશ્વર્યના માટે તેમની તૃષ્ણારૂપી ધ્યાન પ્યાસ વધતી રહે છે. રાજાઓને જોઉં છે કે જેમનું રાજ્ય સમૃદ્ધિ સુધી પહોંચી ગયું છે, પરંતુ હવે સમુદ્ર પાર સામ્રાજ્ય સ્થાપિત કરવાને માટે દુઃખી છે. તૃષ્ણામાં પડેલા રાજા અને પ્રજા બંને પણ મરી જ જાય છે. અભાવ તથા વધુ અભાવમાં તેઓ પોતાનું શરીર જ ત્યાગી દે છે. આ પૃથ્વી પર એમની કામભોગની ઈચ્છાની ક્યારેય તૃપ્તિ થઈ શકતી જ નથી. આના માટે સમ્રાટ અશોક કે જેણે મહત્વાકાંક્ષાથી ત્રણ ભાઈઓ હતા, એ પોતે વચ્ચે હતા, પણ તેમણે શું કર્યું કે પોતાના મોટા ભાઈ રાજા ન બને એના માટે ષડયંત્ર રચ્યું અને પોતે રાજા બની ગયા. દરેક પ્રદેશ જીતતા ગયા. છેવટે તેમને કલિંગનું યુદ્ધ જીત્યું. કલિંગને એના માટે મહત્વાકાંક્ષા હતી કે મારે કલિંગ જીતવું જ છે. કલિંગનું યુદ્ધ જીત્યા બાદ તેઓ જ્યારે યુદ્ધના મેદાનમાં આવીને જુએ છે તો ચારો તરફ લાશો હોય છે, બાળકો રોતા હોય છે, સ્ત્રીઓ વિધવા થઈ ગઈ હોય છે તે પણ રોતી હોય છે, ચારેકોર હાહાકાર. આ બધું જુએ છે તો તેમને સમ્રાટ અશોકની આમ આંખો ખુલી જાય છે. એને દુઃખ થાય છે કે આ શું છે, આ બધું આ બધું મારાથી થયું છે, આટલા બધા માણસો મારા થકી મર્યા છે. ત્યારે તેઓ તથાગત બુદ્ધના શિષ્ય ઉપગુપ્તને પૂછે છે કે શું કે હું પણ તથાગત બુદ્ધના માર્ગે જઈ શકું? ત્યારે ઉપગુપ્ત કહે છે, હા, તથાગત બુદ્ધે અંગુલીમાલ જેવા શિષ્યને પણ આ માર્ગ અપાવ્યો હતો, તો તમે પણ આ માર્ગ અપનાવો અને તમારું નવું જીવનની શરૂઆત કરો. અને ત્યારથી સમ્રાટ અશોકે પોતાના શસ્ત્રોનો ત્યાગ કરી દીધો અને બૌદ્ધ ધર્મ સ્વીકાર કરી લીધો. અને તેઓ જાણી ગયા કે સૌથી જો મોટા મોટી જીત હોય તો આપણી મન ઉપર કાબુ મેળવો અને સારા વિચારો ફેલાવો. અને ત્યાર પછી તેમણે એક પણ એવું કાર્ય ન કર્યું કે જે ખરાબ હોય, હંમેશા સારા કાર્ય કર્યા, બૌદ્ધ ધર્મના ફેલાવો કર્યો, શિલાલેખો કોતરાવ્યા. જૂનાગઢમાં છે તેમનો શિલાલેખ. અને તેમના પુત્રો સંઘમિત્રા અને મહેન્દ્રને સિલોન મોકલ્યા, વૃક્ષારોપણ કરાવ્યું અને કૂવા ખોદાવ્યા, ઘણું બધું સારું કામ કરાવ્યું. એટલે જ આપણા ભારત દેશમાં સમ્રાટ અશોકની ગણના મહાન રાજાઓમાં થાય છે અને તેમનો આપણા રાષ્ટ્રધ્વજમાં અશોક ચક્ર તરીકે સ્થાન આપવામાં આવ્યું. મહાનિદાન સૂત્રમાં બુદ્ધે આનંદને સમજાવતા લોભને પોતાના વશમાં રાખવાની આવશ્યકતા પર બળ આપ્યું છે. તથાગતનું વચન છે, આ રીતે આનંદ, લોભની ઈચ્છા કરવાથી તૃષ્ણા પેદા થાય છે. જ્યારે લોભની ઈચ્છા સ્વામિત્વની ઈચ્છામાં બદલાઈ જાય છે, જ્યારે સ્વામિત્વની ઈચ્છા સ્વામિત્વનો દુરાગ્રહ બની જાય છે, તો આ ધનલોલુપતાનું રૂપ લઈ લે છે. અસંયત કામનાને કારણ થનાર ધનલોલુપતા અથવા સ્વામિત્વની ઈચ્છા પર નજર રાખવી આવશ્યક છે. આ તૃષ્ણા અને લોભની નિંદા શાને જરૂરી છે? બુદ્ધે આનંદને કહ્યું, કારણ કે આનાથી ઘણી બધી બુરાઈઓ પેદા થાય છે. તેના લીધે મારામારી સુદ્ધા થઈ જાય છે, આઘાત લાગે છે, લડાઈ ઝઘડાઓ પણ થાય છે, પરસ્પર વિરોધ પણ થાય છે, કલહ પણ થાય છે, પરસ્પર નિંદા તથા જૂઠા બોલવાનું પણ થાય છે. કે તૃષ્ણાનો ત્યાગ અને લોભનો ત્યાગ જરૂરી છે, કારણ કે આ બે વસ્તુઓ એવું છે કે જે માણસ માણસ વચ્ચે વેર પેદા કરે છે અને નિંદા તથા જૂઠું બોલવાનું પણ એમાં જ થાય છે. તેમાં જરા પણ સંદેહ નથી કે વર્ગ સંઘર્ષનું આ ખરેખરું વિશ્લેષણ છે. આથી બુદ્ધે તૃષ્ણા અને લોભને વશમાં રાખવા પર બળ આપ્યું છે કે તમારી ઈચ્છાઓને કાબૂમાં રાખો, વધારે પડતી ઈચ્છાઓ ન રાખો, એટલી બધી ઈચ્છાઓ પણ ન રાખો કે તમે પૂરી ન કરી શકો. તમારી ઈચ્છાઓ મર્યાદિત રાખો. એટલે સાવ ગરીબ બનીને નથી રહેવાનું. આપણે આપણું કામ કરવાનું જ છે, આગળ વધવાનું જ છે, સંઘર્ષ કરવાનો જ છે, પણ લોભ, લાલચ, મોહ, ક્રોધ, આ બધું જે છે, ઈર્ષ્યા, અદેખાઈ, નારાજગી, આ બધા દુર્ગુણો આપણા મનમાંથી કાઢવાના છે. ત્યારે આપણે તથાગત બુદ્ધનો માર્ગ અપનાવી શકીશું. હવે જે આના પછીનું છે એ પાંચમું કે તમામ મિશ્રિત પદાર્થો અનિત્ય છે, ધમ્મ છે, એ આપણે આવતીકાલે જોશું.